સુરત જિલ્લા વિકાસ અધિકારી શ્રી શિવાની ગોયલ એ વાંકલ પ્રાથમિક શાળામાં ચાલતી હોસ્ટેલની મુલાકાત લીધી. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત વાંકલ પ્રાથમિક શાળા ખાતે ચાલી રહેલ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત કુમાર હોસ્ટેલમાં 50 વિદ્યાર્થી રહીને અભ્યાસ કરે છે, જેની સ્થળ મુલાકાત આજ રોજ સુરત જિલ્લા વિકાસ અધિકારી શ્રી શિવાની ગોયલ એ કરેલ હતી, જેમાં તેઓએ શાળામાં નવી હોસ્ટેલ બનાવવા માટેની જગ્યાનું અને રમતગમતના મેદાન માટેની જગ્યાના સ્થળનું નિરીક્ષણ કરેલ હતું. તેઓની સાથે માંગરોળ ટીડીઓ હરદીપસિંહ ગરિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વિરલભાઈ ચૌધરી, બીઆરસી હીરાભાઈ ભરવાડ, હિતેન્દ્રભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી, તલાટી કમ મંત્રી શ્રી હાજર રહેલ હતા.
ઇતિહાસ અને બાળક કેટલા છે?
500.
લાઈટ ચાલે છે? આ છાત્રાલય છે. બધી છોકરીઓ છે?
છોકરા.
કુમાર.
કુમાર, કુમાર.
ઠીક છે. અલગ અલગ રૂમ છે આના?